હવે થોડે કાકે મને વાલ કલવા મેલ્યો છે, એ માલ હગું ભાળવા લાવવાનું કે મારે હાથે જ લાવવું છે. હું વાલ બાલ જ નહીં કરું, હાથે જ લાવવું છે. તો આજ કાકો મને હાથે ન લઈને ગયો તો કાકો તો જો, ભલે જો તો જો કાકો આજ તો. હલો છે બોબલીને બાદીને ભટકાવા આપલી તો માલ એવી લોવે જ ના, આપણે હેલ્થી લોવે. અને એવી નહીં ભાલે મને કે તને હાથે ન લઈ આવો, મને હાથે કેમ ન લઈ આવો? મને લાવો તો જ હગું કરવું, નકર હગું નથી કરવું. અને કાકાને ના પાડું, કાકાને તો આજ તો ઓછી ને ઓછી ભોથાવો છે, હાથે તો ના લઈ જાય તો. હે જ કાકાની વાત વાલું, કાકો ચમ ના લઈ જાય? મેં કે પેલા પાડોશીની કોઈ બાદી લાવેલી તો મારે તો બાદી જ શું કરવી છે? બાદી બાદી આપણે ના લોવે, લોવે તો હાલી લોવે, બોબલી ના લોવે. હું થોડો બોબલો તો એ બાયલી કે બોબલી ના લોવે. હા, તો કાકાની તો વાત આજ તો. તો કાકો પોની ગાધે આજ તો કાકો જો, કાકા જો તો ઊભો રે. એ કાકા.
શું લે બધા, શું એમ કરે?
અલા, હગાઈ તૈયાર કરી છે, મને હાથે નથી લઈ જવાનો.
એટલે તને કેવી રીતે હાથે લઈને તું બધા?
અલે, માલ હાથે તો આબુ જ છે.
ના, તને હાથે નથી લઈ જવાનો.
કેમ નથી લઈ લાવો? હા. હું હાથે આવ્યો, આવ્યો ના આવ્યો.
ના, તો પણ તને લઈને નથી જવાનો હાથે.
માલ આવવાનું the, the ને the.
તો મારી વાત હોભળ, તો થોડોક બોબડો છે.
હા.
અને તારો હાહારો બીજો હોભળ છે ને કે તમે તો બોબડો છે. તો તારી હગાઈ નહીં કરે.
પણ તમે બાદી ભટકાઈ ના આવા લાગો?
ના, ના, ને બાડી ને પટકાવો, હારી બધા?
બોબલી, વર્ષે. લંગલી હોય તો? હા.
આ તો કેના હારું લઈને ફરે છે? આ મેલ.
તમા હાલું
તારા કોમની નથી, મેલ દે. લે, આપણે કાકો ભત્રીજો બેસીને વાત કરો અમે.
ના, મારે હાથે આવવાનું છે.
હું તો બેસ. બેસ હું.
હું બેહું નહીં, મારે હાથે આવવું જ છે.
બેસ તો બેસ દે.
બેઠો લ્યો.
તો વાત ની ખતમ, તારી ચાર વખત તો હગાઈ તૂટી ગઈ છે.
હા, મારે હાથે તો આવવું જ છે.
મારી વાત ઉપર, ચાર વખત હગાઈ તૂટી ગઈ તારી.
હા.
અને પાંચમી વખત તૂટશે તો પછી તને કોણ બૈરો હાલશે?
ભલે થતી વગર
તો તૂટે. બૈરા વગર રહેશે, મારી વાત ની ખતમ.
કાલે તોલરા લેવી લાવો તો?
તોલરા લેવી નહીં લાવો, હીરોઈન દેવી લાવશું.
એ તમને ના ભાલવા દે, મોઢું મને જ ભાલવા દે.
પણ તું અહીંયા તને હાથે લઈ દો.
હા.
અને તને હું ના પાડું કે તું બોલ દે મત ને, તું કોક બોલે પરો તો.
હું બોલું નહીં. તમે તેને તાતો હાલો તો તમને મોઢું તો આવલે જ નહીં.
એટલે બધા.
હા?
હું હાલ તકો છે અને કાકા હારો છે, પણ તારી હગાઈ છે સીધે, હજી તો હું મોટો પાડી ગયો.
એટલે તમે થવા જ ના થાય, મારે હાથે આવું લઈ લાવો, ના લઈ લાવો, કે જીવો છે. હાથે લઈ લાવો, લે, લઈ લાવો.
હાથે નથી લઈ લાવો, તારે નથી આવવું.
મારે આબુ છે, આબુ છે, આબુ છે.
હાથે તો એક દાડો નવરાઈ લઈને ભાળવા દાદે.
પછી કોઈ બાયલ ના માલવા લે મને તો.
પણ તો એકલો દાદે ને.
એકલો કોક માલે અહીંયા તો.
કોઈ ના મારે.
એટલે માલે.
કોઈ ના મારે હોય તો આગેવાનને હાથે લઈને દાદે.
આગેવાનને હાથે ન લઈ લેવાય.
લઈ દેવરાય. એમને એમ તો ભલા વગર કેના ઘરે જાય?
એટલે આ કાકો ભત્રીજો ચમ લડો છે? આજ તો એને હગું ભાળવા જવાનું છે.
તું લે આ ઓછી નોકરીથી મારા ઓછી મિલ દે.
એ એલા ચમ લડો છો તમે? હા? પણ લડો શું છે?
અલા, પણ પદો મારો છે, મોનતો નથી.
ચમ શું
તમે મારો હગાઈ ભળવા દો કે મને હાથે લઈને દો. હવે ઓને કેવી રીતે મારે લઈને આવો?
મારે હાથે તો આવવાનું જ છે.
પણ અમે બે જણા છે ને, તારું શું કામ છે હાથે?
મારે હાથે બૈલું જ મારે ભાલવું જ
પણ આરોહી હદમતો નથી. હવે આરોહી બોબડો બોલે છે, તતડાય છે, અને વેવાઈ બીજો ભાળે અને હોભળે
તો તારે હગું તૂટે, હગું ના થાય એમ.
હગું તારું પેલી વાત તો ના થાય.
બૈલું ભાળવું જ દે. તો હું કેમ કરું?
હા.
હું હાથે આવું.
હા.
પણ તોય તોય નહીં બોલું. થોનો મનો મોથામાં બેસી લેવું.
અને તું કોક ને કોક બોલે પોતો?
ના, નહીં બોલું.
એ તો મને તો વિશ્વાસ નથી આવતો તારો.
ના, નહીં બોલું જ હું.
પણ તો છે
થોનો મનો થલ બેસી લેવું મોથામાં.
તો ત્રણ વખત તો હળી કરી રહ્યો છે. મેં તને ના પાડ્યો તો તું મત બોલ દે, તો એ તું બોલ રહ્યો. તો હવે કેવી રીતે લઈને દઉં તને?
ના, હવે હલી નહીં.
અરે હરખાથી કોક હાથમાં આવતું વણાન.
માલે હવે છે ને પંદરમો તો થયેલ એટલે નહીં જ બોલું.
તો આવશે ને તો આખું બગડશે, ખેલ બગડશે. પાછે તારે ઈ બૈરું આવે ને તો ભાલ ભાલ કરી દે 24 કલાક બેઠો બેઠો.
ના ના, હાથે હું આવું તમારા હાથે.
હા.
પણ હું બોલો કલો કોઈ નહીં.
તો તારે શું ભાળવું થઈ ગયું અહીં?
બૈલું ભાળવું
ના, બૈરું તો અમે ભાળશે પણ તારે નથી આવવું, રહેવા દે.
છે. મને તો આવું જ છે કાકા.
તું શાંતિ રાખ, તારે નથી આબુ, તારી હગાઈ થવા દે, તે તને રંગે ઢંગે હું પન્ના ઉભરો.
હું આયા વાનો તો ને લો, ને લો, ને લો.
એટલે હરખાથી હવે શું કરશે? મને તો મારા બેટે લીધી છે હટ.
તો પછી તો પછી લો હાથે તો લઈ દે તો ખરી, પણ તે એક શરત તું પૂરી કરે તો.
મેલે એમ લાગતું નથી.
હા, હું શરત તો બાધી પૂરી જ કરશું.
તારે તો ઈ આવે ને તો કોઈ કોઈ બોલવાનું નહીં.
નહીં બોલવાનું.
થોનો મોનો બેસી રહેવું પડશે.
થોનો મોનો બેસી લેવું.
તો લઈને દે તને.
હા, થોનો મોનો બેસી લેવું.
ગત તું મત બોલ દે.
આમ ગત તુંય નહીં બોલું.
બાળીને ભાળે તુંય મત બોલ દે.
બાયલીને ભાળશો તો નહીં બોલું.
હા, રોડો તો લઈને દે.
પણ એક શરત મને.
હા.
થોડા ઘણો આડા અવળું લાગશે ને, તો જ હું બોલ્યો, નકર થોનો મોનો બેસી લેવું.
હા. લે, તને થોડા ઘણો આડાઅવળું લાગે ને તો બોલ દે.
હા.
લે હડો તો.
લે હેડો.
હાલો.
આ ઓછી તો શું કરવી છે?
ઓછી તો મિલોડ અહીંયા વગર ઘરે ઓછી લઈ જવરે.
એટલે લોન લઈને કોક ધોકો લઈને માલવા આવે.
કોઈ
કોઈ ના આવે, હેડ ને, અમે બે જણા છે ને. ધના કાકા.
હા, ખાલી.
એટલે ઓને હાથી તો લીધો છે, પણ કોઈ ભવાઈ નહીં કરે.
હવે શું કરશે? કરે તો કરવા દે, બીજું તો શું કરે આપે તો.
એટલે હેલો ઉતવાલા હેલો કા?
અલ્યા પણ આવે છે, તારે કેમ એટલી ઉતવાલ છે?
તાતા, હે ઉતવાલા હે.
ભલાઈ એટલે કહેતા હતા.
હેલો, હેલો ઉતવાલા, ફટાફટ હેલો. ફટાફટ હેલો. હેલો.
એટલે હરખાથી ઓને કેટલું ઉતવાલ લે, મારા
આ મારો બેટો હવે બૈરા વાળું થાવું છે, બીજું કોઈ નથી.
થોલી એંતલી મારું પેલી કાકા.
અને મારો બેટો ભાઈ પેલો નીકળી ગયો ને આપે નીકળી જ નથી કહેતા.
પગથા આદમી છે, એની કાલે ઉંમર છે.
ઓ કાકા, કેવા લાગે? થોલી હલુ બાલની ચેલી પલ છે.
ઓવે, ઓવે, ચેલી પલ છે કે વારું ચે પલે અમને તાલા ઓવે, ઈલા લેવલ લાગે છે, હા.
ચેલા ઈલા લેવા નહીં લાગતો?
એ ખબર પડે હમણે, હેડો.
અલા એ ગાલી કલો પેલી ફોદા વાલી લીમા ફાલે. હેલો. અલા કાકા, ગાડી વાળાને ફોન કરો, મોડું થાય છે.
ગાડી?
એ
લેવડો, આપણે બાઈક પડ્યું
આપણે આર્યું ને બાઈક, હેડો, ગાડી શું કરવી?
અલા દાદી લાવરી.
ગાડી નથી હોતી.
ગાડી નથી જોતી, બેસ ની હેડ.
અલા આ તો આપને ઉપર છે ને તો આબલું લાહે આપની.
ને આબરૂ થાય પેલા
તું આબરૂ હાથવજે, તારી તો ફોન ખબર, હારામ રાખ દે તો આબરૂ નહીં જાય.
એ તાતા, આ ભંગાલ તે હાલા લેવલિંગ કે હે
હા, એ બરાબર છે આપણા માટે, તને ભણવા લઈ જા, તને ફોટાવાળી ગાડી લાવશે. બે સાઈડ.
તું બેસ
પાલાલ, એ તમે પાલાલ મત લો.
ભાડા નહીં રોતા.
ચલો.
હેડ તું.
હેલો. ચલો, હેલવા દે તો.
અલા, આખો બેસ પણ નકે હમણાં.
અલ્યા, હલકો બેસ.
આપણો ખેખવા ચાલુ થયો.
ના, ના, ઘાવ કર લાવવા જો.
તારા છોકરા બૈરે નથી, પણ અમાર તો છે કે.
બધા ગણપતિ અમારું શું થાય ભાઈ?
એટલે લાવવા જો ને, ધાવ ધાવ લાવવા જો ને.
વાતો કરે ભલા.
કીધેલો છે તને યાદ તો છે ને?
મને તો બધો યાદ છે.
આબરૂ ને બનાવતો અમારી.
અલે આબરૂ ન કઢાવો.
નકર આખી જિંદગી બધા ઓઢા રહ્યો.
આપલી આબરૂ નથી તો આપણું હગું નથી થતું.
આગો તો ઘણો થાય તો તારી નફો કાબુ નથી રાખતો.
બોબલો તો એટલે.
આ તારો છેલ્લો ચાન્સ છે, પાછે કોઈ હગુ બગુ ગોતવામાં નહીં આવે તારું ભાઈ.
હેલો, ઉતવાલા, હેલો. બાય.
હા, બધા કેટલી આકડા છે.
મો થોલો ને, આમાં આહલાનો તો બોલે.
તારે બૈરું લેવાનું છે, અમારે નથી લેવાનું.
તો આપો આહલાનો.
ખોલ વાગી, ખોલ.
હાલ ભાઈ.
હેડો, હેડવા જો.
લાખો બોલો. ખોદો આવજે, ખોદો બી ભાઈને.
ઓ બાજુ ના કે આખલો વળશે મય.
કદાચ કઢેલો એવો લે મારો ઓછો. એટલે એ આપે તો તૂતરો નહીં લઈ લે. પેલો તૂતરો.
કૂતરો જ નહીં નડે છે, હે ને પણ તને નડે છે, તું કોઈને મત નડતી, બેસ. હેડવા જો.
આ તૂતલાને લોટ નો કે હેરા થઈ
કૂતરો હેડો આઈ
હેડો, હરખાથી. આયો ભાઈ નું ઘર.
આ રહ્યું ધન.
હવે હરખો થાપડો થોડો.
બસ હવે લે લે.
તો મત આપરો, કોઈ બોલતો કરતો ના.
આ બટન બસ.
બટન બાપુ.
આઈ ગયા છે દાદુ થઈ.
અલા, થોડો બોલો, બાત થવાનું થાય તો?
એ બાત થવા આયા છે?
એટલે આ બગાડવાનો જ છે.
કે તારો હગો કરવા આયા બોલતો ના, ના, બૂટ તો બૂટ માર્યો.
હવે બોલવાનું બંધ.
હરખાથી?
હા.
પરોણા દોણે ભાતી તૈયારી કરીને રાખી.
ઓવે, પરોણાને તો ફોન કર્યો પરો હતો ને.
મહેમાન આવલા?
ઓવે, ઓવે, શાંતિ છે?
આવલા, આવલા. આવલા.
રોમ રોમ.
ઓ ભાઈ, ખાટલા લાવો.
આ બાજુ આવો.
મહેમાન આયા. પાણી લાવો.
બેહો ભાઈ, તમે બેહો.
બેહો, બેહો.
ઠીક છો ને?
કટ કર. ઓહો, વેવાઈ તો બે બે મોસા લવરાયા છે.
બેહો મહેમાન, હમા બેહો.
આ બાજુ આવરા.
હલકા બેહો, હલકા.
એ.
એ હમો બે.
ઉઠ. ભાઈ, પાણી લાવો.
તારું ઘર નથી.
પાણી પીને?
પાણી મગાવો થોડું, પીવો બરો.
મેં તને શું કીધું તું યાદ છે ને?
અલા, પાણી લાય શું કલે? પાણી પીઓ મહેમાન.
પીવું છે?
હાલો, પેલું અહીંયા થલપાલો.
ઓ જમાઈ.
ના, આ તો અમે હાથે લઈને આયા હતા.
હાથે લઈને.
ઓવે.
લે હાલ ખાલી. વેવાઈને ડોલે ધલમાં નથી તો ડબલે ડબલે પોની પાવા જાય.
તું સોના બોલો બે. સોના મને બે. મેં તને શું કીધું તું? કે તું કોઈ બોલ દે મત.
હા, તો આપણે બી ફોનની વાત કરતા હતા.
હા. હવે કોનદી વાત નથી કરવાની.
દંડનું ઘંટી પેલ્યો લેતા ઓલો.
લઈ આવો હો, લઈ આવો.
તલત ઉડો, મહેમાનને ખબર ના પડે.
શું વે ભાઈ?
બસ.
ખેતી બીજે હારી છે?
હાલી, હાલી. હાલો.
બટાકા બીજે સારા દેખાય છે, પણ ભાવ
હાલો છે. ભાવે આવશે, લો.
પાણી બીજે સારું હેડે?
કાનોય. તમારે?
અમારે આનંદ મંગલ છે હાલ તો.
એમ?
વાવેતર સારું છે.
વાવેતરમાં શું છે?
વાવેતરમાં તો રાયડો વાયો, તમાકુ વાવી છે, ઘઉં વાયા છે. બટાકા તમે નથી વાવતા?
હુકા સના વાયા?
હવે ભાઈ, એ સણા ચેવા આવે?
એ વાવવાના આવે, હુકા સના આવે.
હા.
અને સેચેલા આવે, ખાવાના આવે.
એવું એમ?
હા.
હલો, અમને તો ખબર ય નતું આટલા દાડા.
વેવાઈને એમ કહો કે બે ગાડી થફા થની ભલાઈ અમે આયા, થોડું ફેંકવાનું લાવો.
પણ તો બેસ, બેસ, સોનો મોનો બેસ.
એ કોણ હાથે લાયો છે તમે?
હા? આ વેવાઈ, હવે કોરું હાથું?
કોલો.
આ મૂર્તિઓ છે.
હા, અમાર ભત્રીજો છે, મોનતો નતો કે. હઠ કરી કે મારે આબુ જ છે. તે લઈને આયા.
અને અમે કીધું શું હાથે આવતો તો ઓલા પેલા બધે જોવે પરો અને પાછળથી કોઈ ડખા ના થાય.
સોકલીને વતાલો કો.
હા.
ચાલો બધા એમ કરે.
આ કોણ છે કાકા?
એ તું ધપ કર, ધપ કર. પેલે હરખો બે રે.
આ બાજુ આઈ રહ્યો.
તને શું કઈ લાયો તો?
એટલે ખાવાનું જેમ પૂછતા નથી.
તું હરખો બેસ, બાધો થાય.
બાધો થાય, ધીમે ધીમે થાય.
એકદમ ના ચૂપચાપ બેહી રે.
હવે બોલતો ના, હા.
અરે હરખા એના કો ખતમા હો.
એટલે હદમાં હિદમાં થાચું હમુદ મોકળા એવું છે.
નકા આબરૂ ઘટાવશે હમણાં. નકા વેવાઈ ઓપરશે તો શું દાડા આવશે હમણાં આપણા?
શું ખાઈને પેદા કર્યો તો?
હવે તો એના બાપને ખબર.
શું ખવડાવ્યું તું?
મારે ગળે નોસીને ગયો, તાતે તાતે એ તો જો પણ.
જેણો હતો ખબર નથી.
ચૂપ થઈ જાવે. આમ હરખો બેસ.
હવે બોલ દે મત મોઢે, હો. લો વેવાઈ, ચાની કેટલી વાર છે?
ના, મગાઈ લે. એ કોનતા, ચા લાવજે. પીઓ પેલી.
બધા ચાલે રી.
અલ્યા વારચી હમી પકડ.
ઓહો, દલમ, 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 દલમ છે. દલમ ભલે, ભલે.
પકડું લાય.
કટકે.
લે લે, બધા હવે વગે પકડ, ઠરી ગઈ છે.
એટલે દલમ છે.
નથી કરે, બે હાથે પકડ. નક પકડી ગયા.
ભલે છે.
ફૂત માર ફૂત.
ભાઈ, શું કહ્યું?
આપણ લેવો લોતો તો એવો મળી ગયો છે.
વાત તો કરી, વેવાઈ, મોંદી.
હવે
આ કોણ હે, વેવાઈ?
આ મૂર્તિઓ છે. હવે તમાર બુનને જે હગું કરવાનું છે ઈ.
ભાઈ, જમાઈ તો બચ્ચા હે.
બેન હારું ગમો.
ગમી ગયું.
લો, હવે શું આગળનો વિચાર છે વેવાઈ?
બસ હવે હાલો મુહૂર્ત ભાલીને કંકુ ના કલો.
તો ગોળ ચોના ખવડાવો પા.
ખલાવો પા.
વગલાવો માં ઢોલ તો.
હાઓ.
ઢોલ વગલાવો માં. હું લેતા આવું ગોળ ચોના હો.
જો ગોળ ધોણા લેતા આવો હેડો.
સીઝન આ ફેલે હાલી છે.
અને તો પછી લગન એ ગોઠવા પે ભેળા ભેળા.
નાખો.
લો બધા હવે શાંતિ.
હુક્કા ધના વેચીને ધોની ના ઓલા.
હા, ડીજે લાવવાનો હે મોટો.
હવે ડીજે તો નથી લાવવો, ડીજે તો નથી લાવવું, ડીજે તો બંધ કરવાના છે.
ડીજે નો તને ખબર નથી, પેલો બંધો નથી કર્યો.
લો ભાઈ ગોલ ચોના લાયા.
લો મહેમાન ગોલ ધોના ખોપલા.
લાવો. એ સોનો મોનો બેસ.
અલા એ બેસ, તને શરમ બીજે આવે છે કે નથી આવતી?
અમાર જમાઈ તો ભારે ઉપાડ નહીં.
લે ભાઈ,
લો મેલો પેલો.
એટલે ભૂખ લાગી હતી.
ભૂખલાજી
લા એ ભાઈ થોડો ખબરો
લો ભાઈ કોંગુ લો ભાઈ પણ તમે
એ પેલી થોડો હાલ તો ભૂસી બેઠી છે.
એ તું રપ કર લે, સોનો મોનો બેસ.
તો સોને મને બે.
એ તો તમારે ખવડાવવાનું હોય, કમાઈ નમાનને ખવડાવવાનું. એ તો નિંદા તો તમે ખવડાવશો,
હવે તમારે એનું પેટ ભરવાનું છે.
એ હવે તમારે કમાવાનું હોય.
લો ભાઈ
લે ભાઈ, અમે હવે હેડ છે.
લો હેડો ભલે પધાર.
લાવજો રામ રામ, અને તૈયાર રહેજો લગ્ન કરવા.
લોમ લોમ ફૂલ તિયાલી.
હા,
લો લોમ લોમ કલા
લો રોમ રોમ.
તને તારા એવું જ મળ્યું છે. હા, ટેન્શન ના લેવાનું.
ના લો આવજો.
તો એ બોબલી છે ને, એ બોબલી.
હા, તો એ બુબડી તો એ બુબડો.
એ ભાઈ આવજો.
લો અમારા કોનતાના હાલ દો પેલા 500 રૂપિયા હાથ ફેરવી.
એ હારું રોમ જોમ
લો હવે રોમ રોમ.
એ તાતા
આગેવાન રોમ જોમ.
અને તમે મત વાપરી જાતો પાછા. લો આવજો.
લાવ લે બાપુ.
આલો પા અમાર બહુ નહીં
એ કોનતા છે જી? કોનતા? એ કોનતા?
મય જઈને હાલતા આવો.
નહીં તો લે પૈસા લે.
લો હેડો,
લે બે તો ભાઈ.
એ આવજો.
લો આવજો ભાઈ.
હા બધા.
નથી તો તલે બોલો છે, બરાબર.
હા
હવે આપને મોહ તો આઈ છે ના ડીજેનો ઓર્ડર આલો બોલો, ફોદાવાળી દાદીનો અને વિડીયો શૂટિંગ એટલે દોયા ઉપરલી ફલે ને એ લે.
હા હા. અલ્યા બધા, હા એ બધા તને કોઈ ખબર બીજે છે?
હા, ના તાતા મને ખબર નહીં.
આપણી સમાજનો બંધો છે નથી ખબર?
ના.
આપણે ડીજે બંધ કર્યું, વિડીયો શૂટિંગ બંધ કર્યું, બધું બંધ કર્યું. આપણે હવે છે ને લગ્ન છે ને સાદાઈથી કરવાના, ઢોલ ઉપર દેશી ઢોલના તાલે જે આપણા ઘંટિયા કરતા ને એ રીતે.
હા, આપણે
હવે અલાયદો ખર્ચો કોઈ કરવાનો થતો નથી.
નથી.
આપણે સમાજવાળાની બંધ વેલવા તો આપણે સમાજના બંધારણમાં લેવું જ ભલે.
હા, સમાજવાળાએ બંધો કર્યો. હા તો રહેવું જ પડે કે.
હા, તો આપણે જે તો આપણે સમાજની રીતે લે છે, આપણે દેશી ધોના તાલે નાખશે.
હા હા, દેશી ઢોલના તાલે આપણે તને પરણાવવાનો છે.
હા, તો વધો નહીં, સમાજમાં રૂપી લેવું જ પડશે.
શરૂઆત તારાથી કરવાની છે.
હા હા, ના ના, આપણે સમાજનો બંધો તોલવાનો થતો નથી.
હા, નકર તો કરશે નાચ બહાર પડે નથી.
લો હેડો હવે.
હા, હેડો.
લડો.
હા.
આ બના કોઠો આ.